Surendranagar જિલ્લાનું જાંબુ ગામ કે જે સંપર્ક વિહોણું બન્યું છે. કોઝવે પર પાણી ફરી વળતા જાંબુ ગામ સંપર્ક વિહોણું. ઉપરવાસના વરસાદને લીધે કોઝવે પર પાણી ફરી વળ્યું. ગામને જોડતા કોઝવે પર પાણી ફરી વળતા ગામનો સંપર્ક તૂટ્યો. આસપાસના ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. તો કોઝવે પર પાણી ફરી વળ્યું હતું, જેને લઈ જે ગામ હતું તે સંપર્ક વિહોણું બન્યું છે. આ અલગ અલગ જે દ્રશ્યો સુરેન્દ્રનગરના કે જે કોઝવે પર પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો હતો, જેને લઈ જે કિનારે પર જે લોકો હતા તે પણ લોકો ફસાયા હતા. આસપાસના ખેતરો પણ બેટમાં ફેરવાયા છે અને આ જાંબુ ગામ કે જે સંપર્ક વિહોણું બન્યું છે. Surendranagar જિલ્લાનું જાંબુ ગામ કે જે સંપર્ક વિહોણું બન્યું છે. કોઝવે પર પાણી ફરી વળતા જાંબુ ગામ સંપર્ક વિહોણું. ઉપરવાસના વરસાદને લીધે કોઝવે પર પાણી ફરી વળ્યું. ગામને જોડતા કોઝવે પર પાણી ફરી વળતા ગામનો સંપર્ક તૂટ્યો. આસપાસના ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. તો કોઝવે પર પાણી ફરી વળ્યું હતું, જેને લઈ જે ગામ હતું તે સંપર્ક વિહોણું બન્યું છે. આ અલગ અલગ જે દ્રશ્યો સુરેન્દ્રનગરના કે જે કોઝવે પર પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો હતો, જેને લઈ જે કિનારે પર જે લોકો હતા તે પણ લોકો ફસાયા હતા. આસપાસના ખેતરો પણ બેટમાં ફેરવાયા છે અને આ જાંબુ ગામ કે જે સંપર્ક વિહોણું બન્યું છે.